હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર તમારી પોતાની યુટ્યુબ ચેનલ SS Gujarat education પર. આજે મિત્રો આપણે જોવાના છીએ ધોરણ 11માં તમારું જે ગાલા અસાઇનમેન્ટ આવ્યું છે, તો એનું સોલ્યુશન મિત્રો આપણે આજે આપણી પોતાની યુટ્યુબ ચેનલ SS Gujarat education પર જોઈશું. ઓકે, તો વિડીયોને અંત સુધી જોજો. જણાવી દઉં, આ વિડીયોમાં આપણે એકાઉન્ટમાં વિભાગ B જોઈશું. વિભાગ એનો વિડીયો તમે ના જોયો હોય તો મિત્રો જરૂરથી જોઈ લેજો. આપણે સોલ્યુશન વિકલ્પોનું પણ કરેલું છે, તો એ વિભાગ એનો સોલ્યુશન પણ મિત્રો જોઈ લેજો. ઓકે, હવે આપણે જોવાના છીએ ભાગ એકના પ્રકરણ નંબર 1નું સોલ્યુશન. ઓકે, ભાગ એકના પ્રકરણ નંબર 1નું સોલ્યુશન આપણે આ વિડીયોમાં મિત્રો જોઈશું, તો વિડીયો અંત સુધી જોવાનો છે, તો આપણને ખબર છે, કહી દો. અને હા, એક મહત્ત્વની જાણકારી મિત્રો તમને જણાવી દઉં, આખા આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મિત્રો તમને માત્ર 150 રૂપિયામાં મિત્રો મળી જવાની છે. તો જરૂરથી સ્ક્રીન ઉપર આપેલ મોબાઈલ નંબર પર મિત્રો કોલ કરીને સંપૂર્ણ ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની મિત્રો પીડીએફ મેળવી લેજો. ઓકે, 150 રૂપિયામાં પીડીએફ તમને મળી જશે, તો જરૂરથી કોલ કરીને મેળવી જ લેજો. પહેલા નંબરનો પ્રશ્ન ચાલુ કરીએ તો કે આમનોંધ એટલે શું? શું પૂછ્યું છે આપણને કે આમનોંધ એટલે શું? આમનોંધ એટલે શું? તો કે આમનોંધ એટલે નામાનો એવો ચોપડો, નામાનો એવો ચોપડો જેમાં બધા હિસાબી વ્યવહારો ક્રમવાર સૌપ્રથમ નોંધવામાં આવે છે તથા વ્યવહારની ટૂંકી સમજૂતી પણ તેમાં નોંધવામાં આવે છે, તેને આમનોંધ કહેવામાં આવે છે. ઓકે, તો કે આમનોંધ એટલે નામાનો એવો ચોપડો જેમાં બધા હિસાબી વ્યવહારો ક્રમવાર સૌ પ્રથમ નોંધવામાં આવે તથા વ્યવહારની ટૂંકી સમજૂતી પણ તેમાં નોંધવામાં આવે છે. ઓકે, ત્યારબાદ બીજું, સંયુક્ત આમનોંધ ક્યારે લખવામાં આવે છે? સંયુક્ત આમનોંધ ક્યારે લખવામાં આવે છે? તો કે કોઈ પણ હિસાબી વ્યવહારમાં એક જ સમયે જ્યારે બે કરતાં વધુ ખાતા સંકળાયેલા હોય તો સંયુક્ત આમનોંધ લખવામાં આવે છે. જ્યારે કોઈ પણ હિસાબી વ્યવહારમાં એક સાથે એક સમયે એક જ સમયે બે કરતાં વધુ ખાતા સંકળાયેલા હોય તો સંયુક્ત આમનોંધ લખવામાં આવે છે. ઓકે, ત્યારબાદનો તમારો ત્રીજા નંબરનો પ્રશ્ન છે મિત્રો, પીડીએફ માટે કોલ કરી દેજો, તમને નીચે સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યો છે નંબર, તો ફટાફટ કોલ કરીને આ સોલ્યુશનની પીડીએફ મિત્રો મેળવી લેજો, જેની પ્રાઇસ માત્ર 150 રૂપિયા છે. તો વિડીયોને લાઇક અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં. ઓકે, અન્ય રીતે માલની જાવકના ત્રણ ઉદાહરણો આપો. અન્ય રીતે માલની જાવકના ત્રણ ઉદાહરણો. પહેલો, અંગત વપરાશ માટે લીધેલ માલ. અન્ય રીતે એટલે કે વ્યવહાર સિવાય, ખરીદ વેચાણ સિવાય, અન્ય રીતે વેચાણ સિવાય અન્ય રીતે જાય તો અંગત વપરાશ માટે આપણે લઈ જઈએ તો એ અન્ય રીતેમાં આવે. પછી જાહેરાતમાં નમૂના તરીકે વહેંચેલ માલ એ પણ શેમાં આવે? અન્ય રીતમાં આવે. ત્યારબાદ ધર્મદામાં આપેલ માલ એ પણ શેમાં મિત્રો આવે? અન્ય રીતેમાં આવે છે. ઓકે, ત્યારબાદ વ્યાપારી વટાવ શા માટે આપવામાં આવે છે? શું કીધું છે આપણને? વ્યાપારી વટાવ શા માટે આપવામાં આવે છે? તો કે છપાયેલી કિંમતે જ છૂટક વેપારીઓ માલ વેચે. છપાયેલી કિંમતે જ છૂટક વેપારીઓ માલ વેચે અને તેમને ખર્ચ કાઢતા વ્યાજબી નફો મળી રહે છે, તે માટે વેપારી વટાવ આપવામાં આવે છે. છપાયેલી કિંમતે જ છૂટક વેપારીઓ માલ વેચે છે અને તેમને ખર્ચ કાઢતા વ્યાજબી નફો મળી રહે છે, તે માટે વેપારી વટાવ આપવામાં આવે છે. ઓકે, ત્યારબાદનું છે પાંચમા નંબરનો તમારો પ્રશ્ન. અને મિત્રો, કોઈ પણ તમને ડાઉટ હોય તો કમેન્ટમાં જરૂરથી જણાવજો. ઓકે, પાંચમા નંબરનો પ્રશ્ન છે અને વિડીયોને મિત્રો લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પાંચમા નંબરનો પ્રશ્ન, કસર કોને કહે છે? એક મિનિટ, ચોથા નંબરનો ફરીથી રિપીટ કરી દઈએ. વેપારી વટાવ શા માટે આપવામાં આવે છે? આઈએમપી છે એટલા માટે. છપાયેલી કિંમતે જ છૂટક વેપારી, કેવો પણ વેપારી છે તો તમે કોઈ પણ માલ લાવો છો, છપાયેલી કિંમતે મળે છે અને એ વેપારી છપાયેલી કિંમતે જ માલ વેચે અને તેમને જેટલો ખર્ચ એમને કરેલો છે એટલો કાઢતા એમને વ્યાજબી નફો, એટલે કે સપોઝ તમે કોઈ વસ્તુ 200 રૂપિયાની ખરીદી છે તો એમને વસ્તુ 100 રૂપિયા પડી હોય, એમનો ખર્ચ 50 રૂપિયા હોય તો 50 રૂપિયા એમનો વ્યાજબી નફો કહેવાય. તો 50 રૂપિયા કાઢીને તે માલ મળી રહે તેને શું કહેવાય છે? વેપારી વટાવ કહેવામાં આવે છે. ઓકે, પાંચમા નંબરનું કસર કોને કહે છે? શું કીધું છે આપણને? કસર. આ જવાબ લખાઈ ગયું છે, જવાબ ના આવે, જવાબ આવશે અહીંયા. તો કસર એને એ જોતા પહેલાં વિડીયો લાઇક મિત્રો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને તમે સંપૂર્ણ ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની જો પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં મોબાઈલ નંબર આપેલો છે, સાથે સાથે આપણને તમને સ્ક્રીન ઉપર નીચે દેખાઈ જ રહ્યો છે નંબર, તેના પર મિત્રો કોલ કરી દો. આ સંપૂર્ણ ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની કિંમત મિત્રો 150 રૂપિયા છે, તો તમે એ કોલ કરીને મેળવી શકો છો. ઓકે, તો જરૂરથી કોલ કરીને મેળવી લેજો. કસર કોને કહે છે? તો કે જવાબ, કેટલીક વાર દેવા કે લેણાની પતાવટ પ્રસંગે, એટલે કે લેવા દેણા જે ચૂકવે તેને હિસાબી ચૂકતી કરવાની નાની જતી કરતી રકમની ચૂકવણી કરવામાં આવે તેને કસર. એટલે કે કોઈ પણ તમારા લેવાના કે દેવાના હોય, તો કોઈ પણ તમારી પાસે લેવાના હોય ને તમે કહો જવા દો, નહીં લેવા અથવા જવા દે, એટલે છોડી દેવા છે, તો એને કસર કહેવામાં આવે છે. ઓકે, આ મુજબ કસરની વ્યાખ્યા છે. ઓકે, તો મિત્રો વિડીયો અહીંયા પૂરો થાય છે. નેક્સ્ટ વિડીયો આપણે ભાગ 1ના પ્રકરણમાં 5નો એ નેક્સ્ટ વિડીયો આવશે, તો એ તમે નેક્સ્ટ વિડીયો પણ મિત્રો જોજો. ઓકે, તો એમાં સોલ્યુશન છે અને હા, સંપૂર્ણ સોલ્યુશન આપણે કરીશું. સંપૂર્ણ ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશન આપણે પ્રથમ પરીક્ષા, દ્વિતીય પરીક્ષામાં કરેલું છે અને એમ જ આપણે તૃતીય પરીક્ષા એટલે કે વાર્ષિક પરીક્ષામાં પણ એવી રીતે જ કરતા રહીએ છીએ, તો એ કરીશું. તો સંપૂર્ણ સોલ્યુશન આવશે, કોઈ ચિંતા નથી. વિભાગ C, D, E, F પણ જલ્દીથી જલ્દી આવી જશે એકાઉન્ટમાં. ઓકે, તો વિડીયો ચેનલ સાથે જોડાઈ રહો, ચેનલ સબસ્ક્રાઈબ અને વિડીયો લાઇક કરી દો. ઓકે, મળીએ નેક્સ્ટ વિડીયોમાં મિત્રો.